પહેલા તો આ વાંસતાની ધરતી પરથી સમગ્ર ગુજરાતના અને દેશના તમામ વંચિત સમુદાયોને અને ખાસ કરીને આદિવાસી સમાજને નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ખૂબ દિલથી શુભેચ્છાઓ પાઠવું છું આ શુભેચ્છા એવી આશા અને અપેક્ષા સાથે પાઠવું છું કે આપણા જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવે ગુજરાતના ને દેશના આદિવાસી સમાજે ખૂબ ભોગવ્યું છે બઉ દુઃખ દર્દ સહન કર્યા છે જ્યાં જુઓ ત્યાં ગુજરાતના દેશના જે પણ પ્રદેશમાં આદિવાસી તો એના જળ જમીન જંગલ ઉપર કોર્પોરેટ કંપનીઓ ઉદ્યોગપતિઓ બિલ્ડરો અને માફિયાઓની નજર હોય હોય અને હોય કોઈ પણ તમે પ્રદેશ લઈ લો રાજસ્થાન હોય ગુજરાત હોય મધ્યપ્રદેશ ઝારખંડ છત્તીસગઢ કોઈપણ વિસ્તાર ઓરિસ્સા ઓરિસ્સા આ મોટા ભાગના આદિવાસી વિસ્તારોની જમીનોની નીચે એલ્યુમિનિયમ બોક્સાઇટ એવા અરબોની કિંમતના ખનીજો રહેલા છે અને આ ખનીજો ઉદ્યોગપતિઓને જોઈએ છે અને એના માટે ઉદ્યોગપતિઓ પોતાની ચાપલુસી કરે એવા માણસોને ધારાસભ્ય બનાવે સંસદ સભ્ય બનાવે મંત્રી બનાવે અને પોતાની સામેની લાઈનના બન્યા હોય તો રૂપિયાનું બંડલ મોકલીને એમને ખરીદી લે એટલે નેતા અને અધિકારીઓ ચૂપ થઈ જાય અને પછી આ મોટી મોટી કંપની અને ઉદ્યોગપતિઓ સરકારની સાથે મિલી કરી આદિવાસી સમાજના જળ જમીન જંગલને જંગલ આજ ધંધો છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી આખા ભારતમાં અને ગુજરાતમાં આપણે જોઈએ છીએ એની સામે આદિવાસી સમાજની માંગણી છે કે અમારા બાળકોને શિક્ષણ આપો અમારા કપરાડાના અંદરના ગામમાં કોઈ સરકારી દવાખાનું નથી હોય તો ડોક્ટર અને નર્સના ઠેકાણા નથી રોડ રસ્તા નથી પીવાનું પાણી નથી પ્રાથમિક સુવિધાઓ નથી અમારી સ્ત્રીઓ એનિમિક અમારા બાળકો કુપોષિત હે અહીંથી સુરત બરોડા રાજકોટ અમદાવાદ મુંબઈ પાંચસો સાતસો રૂપિયા માટે મોટીની બિલ્ડિંગ પર ચડવાનું અને પડીને મરવાનું આ અમારું જીવન આમાંથી અમને મુક્તિ આપો એવો ધીરે ધીરે આદિવાસી સમાજ બોલતો થયો એનો મને બહુ આનંદ છે પણ આજે જ્યારે આ વિસ્તારમાં છું સાથી આનંદભાઈ પટેલની બાજુમાં ઊભો છું ત્યારે ખાસ કહું આપણે બધાએ નવ ઓગસ્ટના આજના પ્રસંગે એક સંકલ્પ કરવાનો છે પાર તાપી લિંક યોજના જે એક લાખ આદિવાસીઓને મૂળમાંથી ઉખેડી ફેંકવાનું ષડયંત્ર છે આ ષડયંત્રમાં ગુજરાતની ભાજપ સરકાર અને એના તાલે નાચનારા ભાજપના આદિવાસી નેતાઓને સફળ થવા દઈશું નહીં આ સુંદર કાર્ય આપણે કરવાનું છે ભાઈ શ્રી અનંત પટેલ મારે કહેવાનું જરૂર નથી તમારો તો દીકરો છે તમારો ભાઈ છે એના સંસ્કાર એની રીતભાત એની લડત એનું આંદોલન એનું કામ એની મજૂરી એની મહેનત એ તમારી આંખ સામે છે આવા માણસના હાથ પગ મજબૂત કરો એટલે મોગલી બુગલી નહીં ચાલે હે આવા માણસને મજબૂત કરો આની હિંમત વધારો આને હિંમત આપી હોય ઓર ચાર ગણી આપો તો અમારા જેવા બીજા પચાસ માણસ અહીં રહે છે છે ગરીબ પરસેવાથી આ દેશ અને દુનિયા ચાલે છે ગુજરાતના મુખ્યમંત્રીનો પગાર અને આ વડગામના ધારાસભ્યોનો પગાર એ કોઈક દલિત ઓબીસી આદિવાસી ફેક્ટરીમાં ખેતર માં મજૂરી કરીને માલ પેદા કરે ને એ માલ બજારમાં જાય ત્યાં વેચાય એમાંથી ટેક્સ કપાય અને ટેક્સમાંથી ગુજરાતના મુખ્યમંત્રી અને મોગલી નો મહેનત થાય કરીએ પેદા આપણે કરીએ ચણતર પ્લાસ્ટરની સાઈટ માં આપણે ફેક્ટરીઓ બીજા કરે આ તો નહીં ચાલવું જોઈએ ને આ બદલવું પડે કે નહીં બદલવું પડે આ બદલવું હોય તો ક્રાંતિ કરવી પડે કે નહીં કરવી પડે તો એટલા માટે આ ક્રાંતિના જનક જેને ઉલગુરાન એટલે કે ક્રાંતિ કરો કાનૂન અને બંધારણના દાયરામાં લઈને લડીએ પણ લડવું તો પડે એટલા માટે આ ક્રાંતિકારી હું સેલ્યુટ કરું છું સલામ કરું છું વંદન કરું છું અને આપણે બધા જ એમના રસ્તે ચાલીએ પાર તાપી રિવર લિંકના પ્રોજેક્ટમાં સરકારને ઝુકાવીએ અને ઝુકાયા પછી સરકારને ફરી ઝુકાવીએ અમને જંગલ જમીનના કાયદા પ્રમાણે આપવાની થતી બે લાખ એકર જમીન આપો પાંચમી અનુસૂચિનો લાભ આપો પૈસાનો કાયદો અમલમાં મૂકો અને શિક્ષણ આરોગ્ય રોજગાર બાબા સાહેબ આંબેડકર શહીદ આઝમ ભગતસિંહ અને બંધારણની અંદર જે સપના છે એ સપના સાકાર થાય આટલું જ કહેવાયો છું અઠવાડિયું દસ દિવસ પંદર દિવસ વીસ દિવસ યાર બુમ પાડસો અને છોતરા કાઢી નાખીશ આ સેવા કે છે વશી મકરમ ના માલકા માર્સેલ ના છોતરા કાઢી રાખીશું लड़ाई है आगे और लड़ाई है ये धरती अपने आप की नहीं, नहीं किसी के बाप की ये धरती अपने आप की नहीं किसी के बाप की ये धरती अपने आप की नहीं किसी के बाप की ये धरती अपने आप की नहीं किसी के बाप की जय भीम जय जय जुहार जय संविधान जय भारत जय भारत खूब खूब आभार